યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો welcome to back my YouTube channel. તો આવી ગયા છે આપણે ફરી એકવાર નવા વ્લોગની સાથે. આજનો વ્લોગ કંઈક એન્ટિક બનાવવાનો છે, તો વિડીયો સાથે છેલ્લે સુધી રહેજો, કારણ કે આજે અમારા મનસુખભાઈને ગયા છે જમણવા, જમવાનું છે અહીંયા અમારા ઘરે, તો તેડવા ગયા છે, કારણ કે અહીંયા રિવાજ હોય કે અમારે વરાજ આવે ને તો એને વાનો ખવડાવવા લાવવાનો હોય, એવું કહેવાય, વાનો કહેવાય. તો આજે આગળ મનસુખભાઈ આગળ આવે છે, વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો કેવો લાગે તે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો જો હરેશભાઈ અમારા મનસુખભાઈને લઈને જાય છે ઘરે. અમારા મનસુખભાઈની બધા જમવા બેસી ગયા છે, ભાવેશભાઈની બધા છે.
ધમાલા તકા.
ધમાલ તકા.
બધાનું હોય વધારવાનું.
તૈયાર જોડા હે ને તો શરીફળ તો રાખો કે નહીં કભાઈ?
ત્યાં સાઈડમાં મૂકો છે. આપણે બોલી
કેમ બકા શું કરવા?
આપણે સવારે મનસુખભાઈ વાનો ખાવા આવ્યા હતા, ત્યારે આપણે કાંઈ તૈયાર થયેલા નહોતા, એટલે પછી એને ઢોલકાને વગાડતા વગાડતા પછી એને મૂકી આવ્યા હતા. એટલે પછી હું પાછો ઘરે આવ્યો ને પાછો તૈયાર થયો. અને તો કેવું લાગે છે લુક, કોમેન્ટમાં જરાક કહેજો પાછા. તો તૈયાર થાઉં છું ને હું જાઉં છું, તૈયાર થઈ ગયો છું ને, મતલબ તૈયાર થઈ ગયો છું ને હવે હું જાઉં છું ત્યાં. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો કેવો લાગે ને એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફાઇનલી કે આપણે ઘરે પહોંચી ગયા છીએ.
માંડવાનું બધું એ નખાઈ ગયું છે અને આ બાજુ તે માંડવાનું બધું નાખી દીધું છે. મંડપ સર્વિસ બધા આવી ગઈ છે. આમ વાસણે આવી ગયા છે બધા. દાદાની બધા બેઠા છે અને ઓલી બાજુ ચાસ બનાવે છે. તો આપણે પેલા નાઈ જાઉં છું. તો અહીંયા સાસ બનાવે છે ને અમારા મહેશભાઈ વગી ગયા છે.
કેમ તને શરમ લાગે?
ચાસ બને છે દહીંમાંથી.
જોવે ને
એમ ન હોય.
આ મોટરથી સાસ બને છે.
એમ હોય.
દહીં તો આમાં મોટરમાં જ ભાગી જાય. દહીં તો અંદર
થોડુંક દહીં હોય પડ્યું રહેતું હોય તો એમ સોય લે ને એમ.
એટલે કે તમે જાય છે તો ટ્રેક્ટર લઈને
ધાનના વાસણ ભરવાનું.
વાસણ ભરવાનું, એ ગાડલા ભરવા.
બે વસ્તુ નહીં, વાસણ અને ગાડલા.
વાસણ આવી ગયા
અડધા વાઈક બાકી છે અડધા.
તો અડધું વાસણ બાકી છે ને એ બધું લેવા જાય છે.
તો હાલો મિત્રો, જઈ બતાવીએ આપણે ગાડલા લઈ આપણે.
જય બતાવી, જય બતાવી. લેવા છે ટ્રેક્ટર લઈને વાસણ ભરવાના છે ને થોડા ગાડલા. તો આ દુકાનમાં છે ગાડલા અને વાસણની પાછળની દુકાન છે, એમાં વાસણ છે. તો પેલા ગાડલા ભરીને પછી જવાનું છે વાસણ ભરવા.
વાસણ છે.
અરે ગાડલા આ દુકાનમાં એમ કહું છું.
આની સાવી
તો સાવે ગોતો.
મનસુખભાઈ આલો.
હિરેન્દ્રભાઈ
મેં ગાડલા લેવા આવ્યો છું ને બધા ક્વોલિટી ખાઈ છે. આ તો ભાંગતી ના. મેળ આવી ગયો.
ગાડલો દળવાનું.
મેળ મારો આવજો. બધા ક્વોલિટી ખાધી, પૈસા મારી પર લઈ ગયા. તો જો બધા અંદરથી ગાડલા ઘા કરે છે આગળ. અને આટલા ગાડલા 25 ગાડલા ભરી લીધા, 10 ગાડલા ભરવાના બાકી છે હવે.
26 26.
તો ગાડલા આવી ગયા છે. જો હા, ગાડલા આવી ગયા છે. હવે અમે જઈશું વાસણ ભરવા. હાલો હરેશભાઈ, ટ્રેક્ટર હાકો. તો ફાઇનલી ગાઈઝ અમે થઈ ગયા છીએ રેડી. અને અમારા આજ 5 વાગ્યાનું માંડવો મુહૂર્ત હતું, તો માંડવો રોપી દીધો છે ને અત્યારે છે અમારે ગોતીડો. તો ફૂલ ટ્રેડિશનલ ડ્રેસમાં આપણે થઈ ગયા છે તૈયાર. અને અમારી સાથે મહેશભાઈ છે, એ ગયા છે કપડાં બદલાવા. એને તે મારી જેવું કુર્તું પહેર્યું છે. અને અમારે હારે એક પાર્ટનરશીપ કરવા ભાવેશભાઈ છે, તો એણે ઓલું શું કહેવાય આપણે નામે ભૂલાઈ ગયું છે, તો એણે એવું પહેર્યું છે, મતલબ અમારે જેવું જ પહેર્યું છે. ઓલું હું આ જો મોરપીસ, એણે મોરપીસ પહેર્યું અને મેં એને મહેશભાઈ આવું કુર્તું પહેર્યું છે. અને જો હું તમને બતાવું, ડીજે આવી ગયું છે, જોરદાર ડીજે છે, મેલડી કૃપા ડીજે, ફાટીકડાવાળાનું ડીજે છે, જોરદાર. આઈસરમાં ભરેલ છે, મોટું જબર. તો જો આ મસ્ત મોટું જબર ડીજે છે.
તો ફાઇનલ કે અમારા મહેશભાઈ આવી ગયા છે ને અમે જાય છીએ.
તૈયાર થઈ જાવ ભાઈ, ટીકડે ટી. હા.
તો અમારા હરેશભાઈ અને ડીજે વાળા ભાઈ અહીંયા પાછળ છે અને તો અમારા ડીજે ટ્રકે શરૂ થઈ ગયો છે, આવે છે આઈસર અમારું. કેમ મહેશભાઈ?
હા હો ભાઈ,
ફૂલ મોજ કરવાની છે અને ડીજે
હા તો ધડબડાટી કરી બતાવો ને ભાઈ ગાઈસ.
અને ડીજે પાછું અવડું મોટું છે ને કે મજા આવ્યા કરશે, ડિસ્કો કરવાની છે.
હેલો ગાઈસ,
રાતના 2-3 વાગ્યા સુધી તો ખેંચ જ છે. કેમ લાગે?
બાકી આમ જો આય અત્યારે બધા ટેલર બેન થઈ ગયા ને તો ગમે એમ કરીને સિલાઈ મારી દીધી બોલ.
મહેશભાઈ પૂરતું નથી થતું, પછી પરાણે બધી જગ્યાએ ગોયતું ને તો કોઈ ના
આ નીચેનો હે ને પ્લાઝો થતો નતો તો મોટો મોટો પહેરી નાખ્યો. ગમે એવા છે ને આજ તો જેને જે કેવું એ જે લાગે એવું, બાકી આજ પહેરીને તો રહેવું જ છે.
બગડાટી તો કરવી જ છે, એમ મૂકવાનું તો છે જ નહીં.
એટલે આ તો પહેરી જ લીધો.
તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો કેવો લાગે તો કમેન્ટમાં જરૂરથી કહેજો.
અરે વિડીયો મજા જ આવશે, તાર બના રહેજો.
તું પડી તે લાવ કાયા પડી મારે.
એ
તમે અહીંયા
આમ જો કાકા મુના કાકા.
DJ Bhavin Solanki, DJ Bhavin Solanki, DJ Bhavin Solanki, DJ mixed by
માટલી